જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં તો મમ્મીએ શાક મૂકી દીધું છે, રોટલા કરી નાખ્યા છે, બેને ભાણા ધોઈ નાખ્યા છે, વાહિંદુ કરી નાખ્યું છે. કેમ કે આજ સાંજે વહેલા ઊભા છે, આપણે એક જ મોડા ઊભા છે, હાર્દિકભાઈ કારુના ઊભા છે. તો મારે 8 વાગી ગયા છે, 8 વાગે જે આપણે ઊભા જ થયા છે. એ મમ્મીએ જો સવાર સવારમાં શું કામ, સાય મમ્મીએ તાણી નાખી. અને મમ્મીએ સાય તાણી નાખી ને
થોડુંક હતું તાણ નાખ્યા કરી આવે શાક ખાવા મૂકવાનું
કડી આવે તે સાય એમ કે બેન આમ ભાણા ધોવે છે, ઉપર આમ કામ કરે છે. તો અત્યારમાં આમ શેર ભાઈ હુતા છે. હાર્દિકભાઈ શું કામ કરશે? હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ ખાડકો ગાળવાનો છે. હાર્દિકભાઈ આજ કવામાં ઉતરવાના છે. તો બે ત્રણ દિવસ દેખાડી તમને વિડીયામાં, એ અમારા હાર્દિકભાઈને હાથે ફાઇનલી હાર્દિકભાઈ હિરખો કરશે. તો આપણે જવાનું છે કામ, હજી કાંઈ નક્કી ન હોય, જ્યારે કામ હોય તો નહીં જાય, એટલે કામે જાય કે ન જાય કંઈ નક્કી નહીં. તો કામે નહીં જા તો મસ્ત મહા લુગડા કરી નાખ્યા છે, કેમ કે ખાડો હારો કરતા હજી કંઈ કડિયાય નહીં આવ્યા. અને બેન ફોન રમે છે, આપણે ખાડો હારો કરવાનો છે, ખાડો હારો કરી તો કબૂતરા અત્યારમાં આંટા મારે છે, તો ખાડો હારો કરવા મળી. જો અત્યાર સુધી ખાડો હારો કરતા હતી, ખાડો હારો થઈ ગયો છે ને હવે આવ્યા છે જમવા.
કલર લાવે તારે ન
જો જમવા મારી મમ્મીને ને આપણે તો કારું જમી લીધું છે, જમે છે. કેટલા વાગ્યા? જો 10 વાગી ગયા. હાર્દિકભાઈની ગાળને એવું કરતા હા, જો આમ એને કપડાનું. હવે આપણે આ ઈંગલુને કલર કરવાનું છે, એ તો એક કાઢી જો આ પીસ્યું ને એવું કલર કરવાનું છે.
હા, રૂહી.
અમારા હાર્દિકભાઈને હેંડાઈ કરશે. જો આમ કેમેરા નળિયા ઉપર છે મમ્મી એમ કે આપણે પીસીને એવું ગોતવાનું છે, તો ગોતવા મળી. જો ધાબા ઉપર ચડી ગયા છે, કેમ કે આ પેપુને એટલી પેપુને કલર કરવાનું છે, કલર કરવા મળી. આમ જો બેલા ચડાવ્યા હા આપણે રાતે નાઇટમાં બેલા ચડાવ્યા હતા, બપોરે હેઠે પીડા છે. એને મમ્મી આમ જો ફાણા ધોવે છે, કેમ કે જમીન અમારા હાર્દિકભાઈએ ચડી ગયા, આપણે પીસીને એવું તાર કરી નાખ્યું છે, તો કલર કરી નાખીએ. એટલી પેપ છે, એમાં કલર કરવાનો છે, બે ભાઈ કલર કરવા મળી. આ ખૂટાનો હજી કાંઈ મેળ નહીં આવ્યો, એક ખૂટો તો હેઠે પકડીને પાડી દીધેલા છે. નીચે કડિયાને એવું કામ કરે છે ખાડામાં, જોવાના ખાડામાં નીચે કામ કરે છે. તો આપણે તે કલર ને એવું કરવા મળી. આપણે તો કલર કરવા બેસી જશે. જો અમારા હાર્દિકભાઈની કલર કરે આ રીતે હું સાઈડમાં કરું છું, એ માથે માથે કરે છે.
દસ વાહડી ગયા.
આમાં હંધે કલર કરવાનું છે, ડબલું લાવી નાખેલા છે એ કલરનું. જો કંઈક આવી રીતનું છે, એ આ ત્યાં બાકી આ અમે નીચે કામ કરે છે એવું છે, કલર કરે અમારા હાર્દિકભાઈ કઈ કે હા.
આમાંય કલાક વહી ગઈ. હા, લગન કરવાની. હા, એક ડબલો કલર નો મેકલાવ કલેજા.
જો એમ કે એક ડબલું કલરનું મેકલાવું, કેટલા થાય ખબર છે ને, પાછું મોંઘું થાય. જો આવી રીતે કંઈક કલર કરી
આમે આમે લગન કરવાની રોલ ગઈ.
પીસીથી કાંઈ હીખો થતો નહીં, પણ થાય છે. આવે કલર, કલર કરવા મળી.
આપણે તો કલર કરતા હા આવી ગયો છે સા સા ઠપકા લઈ બેન બનાવીને એવા છે. જો અમારા હાર્દિકભાઈ કલર કામ હજી શરૂ છે. આમ જો સાય આપી દીધો છે, સા પી નાખી. દેશી ધાબા માથે રકે બી ઉડે આમ વાહ જોવા આમ તમે કેટલો છે સંભળાતું નહીં હોય પણ વાળ બગડાટી.
એમ તો સાફ રહી જાય.
હાલો સા સા પી લઈએ. સા પી લીધો છે આપણે હવે અને પાછા લાગી જશે. આમ જો ડીશ ને કબૂતરા કેટલા સરખી જા. અમારા હાર્દિકભાઈ પાછા કલર કામમાં લાગી જશે.
હાલો કલર કામ કરવા.
હા, કોઈને કેવું હોય તો કહેજો, ભાડે આવશે. અને હા, 550માં આવશે હાર્દિકભાઈ દાડીએ કલર કરવા.
550 રૂપિયા હો દાડીએ.
જો આપણે કલર કરવા મળી તો કલર કરીએ. હજી તો કલર કરવાની ઘણી બાકી, એક ટેપ બાકી છે ને હજી નીચે સાઈડમાં બાકી છે.
હજી એક આ શેડમાં બાકી છે.
આમ હેઠે જવો,
ગતનભાઈ એક સાઈડમાં કરે છે ને ઉપર કરીએ એ આ એક સાઈડમાં ને એક હેઠે.
હેઠે તમને દેખાતી છે. સાઈડમાં હું કરતો જાઉં ને આ ભાઈ કરતા જાય છે. એવું છે. કલર કરવા મળી જટાય જટાય ઉડે છે, કેમ કે વાહ છે એટલે.
કાંઈ
જો કલર કરતા હા નીચે વી આવ્યા છે, હજી બાકી છે. આમ જો હાથમાં કલર હજી અહીંયા બાકી છે, હજી ઓલે પણ એમ બાકી છે. કેમ કે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમીન પછી હવે હાથ ધોઈ નાખી, જમીન પછી કરવાના. આ જાય તો સારું. કપડામાં સંધે ડાઘા પીડાશે. જોવા કલર અમારા હાર્દિકભાઈ તો વશમાં વ્યા ગયા. આપણે કારણે ફૂલે ફૂલ તપી જશે. તો આપણે હવે જમી લઈ, જમીન પાછા કલર કરવા લાગી જાઓ. તો જમીન આવી જશે. આમ જો ખાળ કરવાનું કામ શરૂ છે અને ઉપરના પાણી પાય છે. આપણે કલરનો ડબ્બો લઈ લીધો છે. આ એંગલનું બાકી છે, કલર કરવા મળી. તડકો બહુ સડી ગયો છે. જો કલર કરી નાખીએ હવે આપણે. જો અત્યાર સુધી કલર કરતા કલર કરીને આવ્યા છે. અને આમ જો ઘંટીને એવું શરૂ છે. આમ કડિયાની કામ કરે છે. મમ્મી સાલીને ગયેલા છે. આપણે બપોર કારુના કલર કરતા કેટલા વાગી ગયા જો. આમ તમે જો આખો દી કલર જ કર્યો. 4 વાગવા આવ્યા કીવાના, કેમ કે પેપું બહુ મોટી હતી. હજી કોઈ કરવાનું હોય એટલે વાર લાગે. હાથમાં લી માઇન માઇન ગયો છે. એવું છે. ધૂળ અત્યારે રાખી એવું છે. તો આપણે તે હવે કંઈક કામ હશે એ કરશું, નહીં તો કડિયાને એવું છે. આમ માલને એવું બનાવ્યું છે, બધું કામ કરે કડિયાની. આપણે કંઈક કામ હશે તો કરશું. આપણે જો આ સવારનું કામ કરતા હા, કામ કરીને અમારા ભાઈ આમ પાણી છાંટે છે, કેમ કે આ થાકી ગયા મોટરે કરી ને.
નહીં સ્ટાફ પાડતી એમ.
આપણે ઘેરે હોય ને એટલે આપણે મમ્મી ભેં ન દોવે, આપણે જ દોવાની. ઘેરે હોય તો દહીં નાખો એમ કે જો આ ધંધા
પારક પોરો થાય ને પાણા વે વે ને થાકી ગયા અત્યારે હવે.
પાણા એવી નહીં થાકી જાય એમ કે જો
એક બે બેલા ને એક પાણા ઊંચા કરી કરી મણ મણ ના
મણ મણ એ તે વાહ. અમારા આદિભાઈ તો ખાડામાં ગથલિયા મારતા મારતા રહી ગયા.
પાણા આમ પાણા તો હોય તો પાણા કડા કડા નાખાય ઈ તો બહાર દેખાડે ઈ એવા નાખ્યા અંદર.
હા, પાણા આમ જો એમ. હા જો મારી મમ્મી કેમ કે જો અહીંયા હા મોટા મોટા હતા ને ઢોકાળા એ આ તો આમ જો માઇન માઇન આદિ હજી તો બાકી છે. હા પાણા કવડા કવડા નાખ્યા, સારે પત્તી બાંધ્યો છે. હજી હજી ભીનું છે એમ કે, કેમ કે પ્લાસ્ટર કર્યું છે તી બે દી જો અમારા આદિભાઈ કે હાલો કાંઈ આમ એને ભાઈ બંધો આવી ગયેલા ખેતરમાં મેસ રમવા વાળા.
2 મિનિટ કામ
મેસ 2 મિનિટ કામ કરાવતા. જો આમ હા સાફ કરી નાખ્યો. પેલા ગોબરો હતો, આમ સામાન પીડ્યો છે. જો હજી તો આ સણવાનું બાકી છે ને પાણા આમ મોટા મોટા જો આમ મેકા અડધા પાછા બહાર કાઢ્યા એવું છે. ભાઈ પાણી છાંટતા આમાં, આપણે કલર કરતા. કલર માલી હજી હાથમાં લી જો કલર જો નહીં, કેમ કે બહુ ભારે કલર હતો અને તે કલર કર્યો છે. મમ્મી પાછા તો મમ્મી અત્યારમાં શાક ને એવું બનાવી નાખ્યું છે. આમ જો ખેતરમાં એને ભાઈ બંધો મેસ રમવા, તો આપણે મેસ રમવા જવાનું છે, તો જાય મેસ રમવા ઘડી ને લેટ વી જીતી સાને.
ખાંડ દીધી ને પછી દાદો નિરાંતે.
જો.
આપણે નહીં દેવાનું જતન કરી દેવાનું.
જો.
આપણે
કેમ કરે જો ને આ જગ લાવ્યા જો આમ એવી ભેંસ મફતમાં આવેલો છે, મફતનો ઠપકારેલો છે. દિવાળીનો બોનસ છે. જો કેવો પણ છે, મોટો જબર છે, કંપનીનો છે. આપણને ન ખબર હોય કેમ કે એ કલર ને એવું લાવ્યા કે નાલી અને જગ ફ્રીમાં આપ્યું એવું છે. તે બુપા લે. આપણે જો જમી લીધા છે. મારા હાર્દિકભાઈ જો ઉતા ઉતા ફોન જોવે તો જમી. આમ બેન અંદર ટીવી જોવે છે. આપણે ખાટલો પાછી દીધો છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો. બતાવું બધા. જય માતા, બાય બાય.